ભુજની દીદામસા કોલોનીમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલવા માંગ.
મારું નામ લક્ષ્મીબેન. અમારે આટાણે તો અહીંયા રહીએ છીએ તાલુકા પંચાયતના સામે, પણ દીદામસા કોલોનીમાં અમારા હું મકાન હતો, હું છોકરો રહેતો હતો, પણ તો હું અમારી ચોરી થઈ ગઈ. આજ મહિનો દી થવા આવ્યો, અમારો હજી કાંઈ નિર્ણય આવ્યો નથી. અમારો છોકરો અપંગ થઈ ગયો, એનો પગ કપાઈ ગયો, એના માટે છોકરા થોડોક આ બાજુ આવ્યો ને મારો એક્સિડન્ટ થઈ ગયો હતો, તો હું દવાખાને હતી ને પાછળથી ચોરી એક રાતમાં જ થઈ ગઈ છે. હજી કાંઈ પતો નથી અમારો. અમારા 50-60 હજાર રોકડા હતા, દવા જ રાખ્યા હતા ને બધા દાગીના મારે પોતરીના, પોતરાના, છોકરાના બાલપણ હતી, મારા કડલા હતા, ચાર વીંટીઓ હતી. પણ મારો નાનકો છોકરો બિચારો ત્યારે એને એવી ખબર ન પડી કે હું આટલું નોંધાવું, તો મારા કડલા ને છોકરીના બાલાપણ એ નોંધાવી છે. હજી સુધી કાંઈ જાણ થઈ નથી અમને. મહિનો દી થવા આવે છે. એમ તો કૂતરો આવ્યો હતો, પણ હજી સુધી કાંઈ થયું નથી. મારો છોકરો ધક્કા ખણે છે, નાનો મોટો તો અપંગ થઈ ગયો છે ભાઈ, નાના બે છોકરા છે એના. અમારા મારો એક્સિડન્ટ થઈ ગયો એટલો હલાતું નથી મારાથી, થોડું થોડું મારી રીતે હાલું છું ને કરું છું. હવે આટાણે ક્યાંથી અમે દવા દૂરી કરીએ એમ ને આ વ્યાજ ઉપર પૈસા લઈ લઈને એની દવા કરી છે. બે એના નાના બચ્ચા છે, હવે અમે કેનામાંથી કરીએ એમ.